બોલીએ કૃષ્ણ કનૈયા લાલ કી જય. હરિ ઓમ. શાંતિ અંતરિક્ષ શાંતિ પૃથ્વી શાંતિ રાપઃ શાંતિ રોખદય શાંતિ વનસ્પતિ શાંતિ શ્રીદેવાઃ શાંતિ બ્રહ્મ શાંતિ સર્વગુહ શાંતિ શામા શાંતિ રે રે. આજના શુભ દિને તમામ શ્રોતાજનોને મારા હૃદયભાવપૂર્વક જય શ્રી કૃષ્ણ. માલા તો કરમાં ફરે, માલા તો કર્મ ફરે, જીભ્યા ફરે મુખમય. આપણું મન તો ચૌદશે ફરે, મનવા તો ચૌદશે ફરે, એસા સુમિરન નહીં. એવું સ્મરણ ના હોય કે આપણું મન એ ચૌદશે ફરે. માટે જ્યારે પણ ભગવાનના એ આપણે જપમાળા કરતા હોય તો હાથની અંદર માળા લઈ અને જ્યારે આ બીજા નંબરનો જે બીજા જે ઓગળી છે એને જે બીજો વેઢો છે એની અંદર રહી અને ધીમે ધીમે રામનું સ્મરણ કરી અને આપણે માળા ફેરવવી જોઈએ. રામ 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 એ રીતે માળા ફેરવવી જોઈએ, પરંતુ ઝડપથી માળા ફેરવી જોઈએ નહીં. એટલે કે નાશમણી કે મણિકો, નાશમણી કે મણિકો, નાશમણી કે મણિકો, નાશમણી કે મણિકો, એ રીતે માળા ફેરવી જોઈએ નહીં. કારણ કે એ રીતે માળા ફેરવવાથી, એ રીતે જપ કરવાથી આપણને જે ફળ મળવું જોઈએ એ ફળ મળતું નથી. એટલે જ્યારે પણ માળા ફેરવતા હોય ત્યારે કેવી રીતે ફેરવવી? તો માળા એ હૃદયને સ્પર્શ થતી હોય એ રીતે આપણે હાથ રાખી અને આપણે માળાનો જપ કરીશું તો તેનું ફળ એ વધી જશે. બીજું કે જ્યારે મુક્તાનંદ સ્વામી એ જ્યારે માળા ફેરવતા હતા ત્યારે એક દિવસની 50 માળા જ એ થતી હતી, આખો દિવસ એ માળા ફેરવે ત્યારે. પરંતુ મુક્તાનંદ સ્વામી જ્યારે એ માળા ફેરવતા હતા ત્યારે એક મણિકો એ જ્યારે એ વેઢાની અંદર લે ત્યારે ભગવાનનું આખું સ્મરણ કરે, અતથી ઇતિ સુધી. એટલે ભગવાનના જે કપડાં પહેરાયેલા હોય વાઘા, છેક મુગટથી આખા શરીર ઉપર એમનું સ્મરણ કરે, આખા શરીરનું. ત્યાર પછી પગની આંગળી સુધી એ પોતે આખા ભગવાનનું સ્મરણ એ કરે, ત્યાર પછી જ એક મણિકો એ ભગવાનનો સ્મરણ કરીને પછી આગળ જવા દેતા હતા. અને જો વચ્ચે જો કોઈ મનની અંદર જો કોઈ વિચાર આવે તો એ પોતે એ જે આગળ માળા કરી હોય 10 માળા, એ ફેલ ગણવામાં આવે, એટલે કે એ કેન્સલ ગણવામાં આવે કે માળા કરી જ નથી. ત્યાર પછી ફરીથી એ માળા શરૂ કરવાની. આવી રીતે મુક્તાનંદ સ્વામી પોતે એ માળા કરતા હતા. જ્યારે માળા કરવામાં આવે છે, એટલે કે જપ કરવામાં આવે છે, ત્યારે એમનું સાચું ફળ આપણને કેવી રીતે મળી શકે? તો આસન જીતવાનું હોય, આપણું જે આસન હોય. ઘણા વ્યક્તિઓ એ પોતે આસનની અંદર બેસે છે તો પલોટી વાળીને બેસવાનું હોય તો એ આસન જીતવું. બાબા રામદેવ ઘણા બધા આસનો બતાવે છે, પદ્માસન છે, વજ્રાસન છે, આમ ઘણા બધા આસનો એ બાબા રામદેવ બતાવે છે. તો જ્યારે માળા કરતા હોય ત્યારે પલોટી વાળીને બેસીએ તેને સુખાસન કહેવામાં આવે છે. તો એ સુખાસનની અંદર બેસવા માટે આપણે સુખાસનનું જે આસન છે એ આસન જીતી લેવું, એટલે કે એ આસનમાં બેઠા પછી આપણે હલનચલન કરવાનું હોય નહીં. જ્યારે અત્યારના આધુનિક સમયની અંદર ઘરની અંદર સોફા સેટ હોય, પછી જમતા હોય તો ટેબલ ખુરશી હોય, અને જ્યારે કોઈ પણ જગ્યાએ આપણે જઈએ બહાર ફરવા છતાં પણ બોકડા હોય, આવી રીતે એ મૂકેલા હોય, એટલે આપણે પગ વાળીને પલોઠી વાળીને બેસી શકતા નથી. પરંતુ જ્યારે આપણે આ આસન જીતવું હોય તો ધીમે ધીમે આપણે અભ્યાસ કરીશું તો આમ સુખાસન જીતાશે અને આપણે જ્યારે માળા કરીશું તો આપણું મન એ એની અંદર લાગશે. ધીરે ધીરે ધ્યાનને આપણે ભગવાનની અંદર એ ધ્યાન દોરીશું તો જ એ માળા એ આપણે કરેલી લેખે લાગે. માટે આપણે ભગવાનની જ્યારે માળા કરતા હોઈએ ત્યારે આપણું મન એ ચંચળ છે, એટલે વિચલિત ન થાય તે માટે એ સાવધાન રહેવું જોઈએ. આમ આપણે આપણા જીવનની અંદર આસન જીતીશું અને મન જીતીશું, એટલે કે જેણે મન જીત્યું તેણે જગત જીત્યું એમ કહેવામાં આવે છે. એટલે મનની આપણે સ્થિરતા રાખીશું. બીજું કે આપણે જ્યારે ભોજન કરીએ ત્યારે એ ભોજન જ્યારે આપણે જમતા હોઈએ ત્યારે અતિશય ભોજન એ જો આપણે જમવામાં આવે તો રોગના ભોગે બનવું પડે છે. ઘણા વ્યક્તિઓ તો ઠોસી ઠોસી અને છેક ગળા સુધી એ ભરી દેશે જમવા માટેનું જે આપણે સ્વાદિષ્ટ રસો હોય તે. એટલે જ્યારે જમવું હોય ત્યારે આપણા ધર્મગ્રંથો એવું કહે છે કે જમવા માટે ચાર ભાગ કરવાના, કે આપણે જે ભૂખ હોય તેના કરતાં અડધું જમવું અને અંદર જઠરની અંદર પા ભાગ એ ખાલી રાખવો. શાના માટે? પાણી માટે. ત્યાર પછી બીજો જે પા ભાગ હોય અડધો એ હવા માટે રાખવો, કે જેથી હવાનું આવન જાવન થાય એટલે જે કોઈ આપણે જમ્યા હોય તે સારી રીતે પચી શકે. પરંતુ ઘણા માણસો તો પાણી માટેની જગ્યા અંદર જમ્યા હોય, સ્વાદિષ્ટ રસોઈ હોય તો પાણી માટેની પણ જગ્યા રાખતા નથી. તો આપણે એવી રીતે જો જમીશું અને ત્યાર પછી જો માળા કરવા બેસીશું તો આપણને સુખ આવશે નહીં. બીજું કે આપણે જે ઇન્દ્રિય છે એ ઇન્દ્રિયોનો સંયમ રાખીશું, એને કાબુ રાખીશું તો જ આસન જીતાશે. કારણ કે જે આપણે જીભ છે તે બે કાર્ય કરે છે, એક તો બોલવાનું અને બીજું કે જે સ્વાદિષ્ટ રસોઈ હોય એ જ્યારે જમે છે તો જમવાનું. આવી રીતે આપણી જીભ બે કાર્ય કરે છે. એટલે એ જે સ્વાદ છે એને આપણે નિસ્વાદી જો જમીશું, સ્વાદિષ્ટ જમીએ તો વધુ જમી જવાય, પણ જો નિસ્વાદી જમીશું તો આપણને જેટલી ભૂખ હોય એટલું જ આપણે જમીશું. માટે આમ જ્યારે કોઈ પણ વ્યક્તિ એ જેને ભૂખ લાગી હોય અને જ્યારે એને જમવાનું હોય તો એ અડધું જ જમે તો એ કોઈ વખત બીમાર પડી શકતો નથી. પરંતુ જ્યારે વ્યક્તિ એ ઠોસી ઠોસીને જ્યારે જમતો હોય ત્યારે બીમાર પડતો હોય છે. એટલે બે ધંધા આ દુનિયાની અંદર અવિરત ચાલુ રહેશે. કયા કયા? તો એક તો જમવા માટેની જે હોટલો છે તે, અને બીમાર પડે તો એના માટે હોસ્પિટલો. આમ હોટલો અને હોસ્પિટલોના આ જમાનો છે અને એ અવિરત કાયમ માટે ચાલુ રહેશે. પરંતુ જે વ્યક્તિ પોતે પોતાના જીવનની અંદર જપમાળા કરવા માટેનો સંયમ રાખશે તો એ પોતે સુખી થશે અને લાંબુ આયુષ પણ એ જીવી શકશે. એ જ આજના શુભ દિને પ્રાર્થના. બોલીએ કૃષ્ણ કનૈયા લાલ કી જય.